ઓકે, તો અવાજ આવી રહ્યો છે બધાને? એક વખત કન્ફર્મેશન મને આપી દેજો, બરાબર છે? ફટાફટ કન્ફર્મેશન આપી દો મને કે અવાજ આવી રહ્યો છે કે નહીં. એના બાદ આપણે આજનો જે બહુ જ મહત્વનો, બહુ જ મહત્વપૂર્ણ એવો ટોપિક શરૂ કરવાના છીએ. સ્વાગત છે તમારા બધાનું adda247 Gujaratની અંદર. ઓકે ઓકે ઓકે, તો આપણો સેશન તો સ્ટાર્ટ થઈ જ ગયો છે, બરાબર? બીજા વિદ્યાર્થી મિત્રોને પણ ખાસ જોડાઈ દેજો, શેર કરી દેજો. હાલ ગ્લોબલ એટલે કે વિશ્વની અંદર અને ખાસ ગલ્ફની અંદર એક બહુ જ મોટો કન્ફ્લિક્ટ સ્ટાર્ટ થઈ ગયો છે. કન્ફ્લિક્ટ એટલે કે ઘર્ષણ સ્ટાર્ટ થઈ ગયું છે અને આ ઘર્ષણ જે છે એ ઘર્ષણ છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે. આ ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું જે ઘર્ષણ છે અને એના વચ્ચે ભારતે ઈરાનની રાજધાની તહેરાનમાંથી જેટલા પણ ભારતીયો છે એમને નીકળી જવાનું કીધું છે. જેમની પાસે પોતાના વ્હીકલ છે એમને તો કીધું કે પહેલી જ ક્ષણે ભાગો. પછી જે ભારતના વિદ્યાર્થીઓ છે એમને બહાર કાઢવામાં આવ્યા. તો શું ઈરાનની રાજધાની તહેરાનમાં કંઈ થવાનું છે? જે ઈરાનના વડાપ્રધાન જે ખેમેની છે, જે ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ છે, એમના નિવેદનો જે આવી રહ્યા છે બહુ જ વિસ્ફોટક છે. એ સમગ્ર વિશ્વની અંદર પડઘા પાડે છે અને એના લીધે જ G7 meeting, વિશ્વની એ 7 શક્તિશાળી મોટી અર્થવ્યવસ્થાઓ જે કેનેડામાં મળી રહી છે, જેના માટે આપણા વડાપ્રધાનને પણ નિમંત્રણ મળ્યું. આપણા વડાપ્રધાનના પણ ફોટો આવી રહ્યા છે, વિડીયો આવી રહ્યા છે, બરાબર? તમે જોઈ રહ્યા છો ઇટલીના વડાપ્રધાન સાથે પણ ફોટો અને વિડીયો આવી રહ્યા છે. ઇટલીના વડાપ્રધાન જ્યારે આપણા વડાપ્રધાનને મળે ત્યારે કહેતા હોય છે એમના નામમાં અને આપણા વડાપ્રધાનના નામને જોડીને મેલોડી કહેતા હોય છે. મેલોડી એટલે શું? સંગીતના સુર. એટલે બંને મળે છે ત્યારે જે છે એ એક પ્રકારના પ્રવાહની વાત કરી, બરાબર? જે ઇટલીના વડાપ્રધાનના નામની અંદર મેલોની આવે છે, અહીંયા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે, તો એની અંદર જે છે એમને પોતાનો એક શબ્દ બનાવી દીધો. તો આજે સિઝન 3ની અંદર તેઓ મળ્યા. G7માં પહેલી વખત મળ્યા, એના બાદ મીમનું પૂર આવ્યું હતું. G7ની બીજી વખત મળ્યા ત્યારે પણ એવા મીમ્સ આવ્યા હતા અને આજે આવ્યા છે. તો વાત એમ છે કે આ G7ની મિટિંગમાંથી અમેરિકા બહુ વહેલું જતું રહ્યું. અમેરિકા આ 2 થી 3 દિવસની મિટિંગમાંથી એક જ દિવસ અટેન્ડ કરીને સીધા ત્યાંના જે રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, બરાબર છે, એ સીધા નીકળી ગયા પોતાના દેશ જવા માટે. કારણ કે મિડલ ઈસ્ટ એટલે આ બધા જે ગલ્ફ કન્ટ્રીઝ આવેલા છે, સાઉદી અરેબિયા છે, ઈરાન, ઈરાક, ઇઝરાયલ, કતાર, બરાબર છે, તો યુએઈ, ઈરાન, ઈરાક, આ બધાની અંદર જે કહેવામાં આવે કે કન્ફ્લિક્ટ છે, કન્ફ્લિક્ટ મુખ્ય બે દેશો વચ્ચે છે, ઈરાન અને ઇઝરાયલ. શું છે એની ચર્ચા કરવાની છે. આ બંને દેશો વચ્ચે કન્ફ્લિક્ટ શું છે, શેના વિશે છે, એની આપણે ચર્ચા કરવાની છે. તો ઇઝરાયલ છેલ્લા 2 વર્ષથી જોરદાર પોતાનું કામ કરે છે, તમને ખબર છે. ઇઝરાયલ જે છે એણે શું કર્યું? સૌથી પહેલા ઓક્ટોબર 2022ની અંદર, બરાબર છે, મને યાદ આવે છે ત્યાં સુધી ઓક્ટોબર 2022 નહીં તો 23, ઓક્ટોબર 2023માં જે કહેવામાં આવે કે પેલેસ્ટીનની અંદર જે હમાસ જે જૂથ છે, એ હમાસ જૂથે કોના ઉપર હુમલો કરી દીધો? ઇઝરાયલ ઉપર. ચોરી છુપે રીતે ઇઝરાયલમાં ઘૂસી ગયા, 1300 લોકોને મારી નાખ્યા. એટલે હમાસનો જે હુમલો થયો, એ હમાસના હુમલા પછી ઇઝરાયલે શું કર્યું? ગાઝાની અંદર જે છે એ આ હમાસના ગ્રુપને ખતમ કરી નાખ્યું. એના બાદ આ હમાસને જે મદદ કરતા હતા લેબનન, તો લેબનનમાં જઈને બધાને ખતમ કરી નાખ્યા. અને પછી એમનો હવે એકમાત્ર ટાર્ગેટ છે ઈરાન. હવે જ્યારે કહેવામાં આવે કે દુશ્મન એટલો બધો શક્તિશાળી હોય, તમે એને પરાજિત કરી દીધો, તો પછી એનું છેલ્લું શસ્ત્ર વાપરી શકે છે. અને ઈરાન પાસે ન્યુક્લિયર પાવર છે, ઈરાન પોતાનો ન્યુક્લિયર પ્રોગ્રામ બનાવી રહ્યું છે. હવે આ વસ્તુ કોઈ પણ દેશ ન્યુક્લિયર પ્રોગ્રામ બનાવતો હોય ને હાલની ક્ષણે અમેરિકાને ન ખબર હોય એવું ન બને. એટલે અમેરિકા અને ઇઝરાયલ બંને સારા મિત્રો છે. અમેરિકાએ ઇઝરાયલને કીધું કે ભાઈ જો તમે છે ગલ્ફ કન્ટ્રીની અંદર બહુ નાનો દેશ ધરાવો છો, ઇઝરાયલ અને ઈરાનની વાત કરવામાં આવે તો તમે એના નકશાની અંદર જુઓ, ઇઝરાયલ ક્યાં છે અને ઈરાન ક્યાં છે, ઇઝરાયલની સાઇઝ કેટલી છે અને ઈરાનની સાઇઝ કેટલી છે. આ ઇઝરાયલની સાઇઝ છે, બરાબર છે, અને આ ઈરાનની સાઇઝ છે, જોઈ લો, આ ઈરાનની સાઇઝ છે, બરાબર છે. ચલો અહીંયાથી આપણે વાત કરીએ તો ઈરાનની સાઇઝ તમે જોઈ શકો છો, આટલી મોટી જે છે એ ઈરાનની સાઇઝ છે, બરાબર. તો ઇઝરાયલ આવડું છે, ઈરાન આવડું છે, પણ ઇઝરાયલે શું કર્યું તો કે ભાઈ ઈરાન પાસે જો આ અમુક 6-6 સ્થળો છે, ત્યાં ન્યુક્લિયર સાઇટ છે. અમેરિકાની મદદથી અમેરિકાની મદદથી ઇઝરાયેલે શું કર્યું? એક હુમલો કર્યો. એ હુમલા અંતર્ગત તેઓએ જે જે પણ સ્થળે ઈરાન પોતાના ન્યુક્લિયર વેપન બનાવતું હતું, ન્યુક્લિયર મિસાઇલ બનાવતું હતું, એ બધા બ્લાસ્ટ કરી નાખ્યા, એ બધા ખતમ કરી નાખ્યા. એમના ન્યુક્લિયર સાથે જોડાયેલા 5 થી 6 મોટા માથાઓ પણ ખતમ કરી નાખ્યા. એમણે જે છે ઈરાનની રાજધાની તહેરાનમાં હુમલો કર્યો. એના બાદ ન્યુક્લિયર બનાવવા માટે સૌથી જરૂરી હોય છે યુરેનિયમ. તો આ યુરેનિયમ એનરિચમેન્ટ સાઇટ જે હતી એના ઉપર હુમલો કર્યો અને આના દ્વારા તેમના ન્યુક્લિયર પ્રોગ્રામને બહુ પાછળ ધકેલી દીધો. હવે હજી તો ઇઝરાયેલના 100 જેટલા જેટ જે અહીંયા હુમલો કરવા માટે ગયા હતા એ પાછા આવે એ પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શું કીધું કે ઈરાન જે છે, ઈરાન એણે આ પોતાનો ન્યુક્લિયર પ્રોગ્રામ વિકસાવવો હશે તો અમારી સાથે સંધિ કરવી પડશે. અમેરિકા સાથે તમે જો સંધિ કરો એટલે અમેરિકાના ટ્રુપ્સ આ ઈરાનની ન્યુક્લિયર ફેસિલિટીમાં આવીને બેસી જાય, એટલે એ ન્યુક્લિયર તમારે ક્યાં વાપરવા ક્યાં નહીં એ બધું અમેરિકા નક્કી કરશે. એટલે કાં તો જો તમે ન્યુક્લિયર વેપન વિકસાવો છો તો સંધિમાં જોડાઓ, જે સંધિની અંદર ઈરાન, પાકિસ્તાન અને નોર્થ કોરિયા આ ત્રણ દેશો સિવાય મોટા ભાગના દેશો જોડાયેલા છે. એટલે એમના અનુસાર ઈરાન જે છે જો જોડાઈ જાય તો પણ ફાયદો છે, તો પછી ઇઝરાયલ સેફ રહે. ઇઝરાયલ સેફ રહે એટલે અમેરિકાને આ મિડલ ઈસ્ટની અંદર જે પોતાનો તાકાત જમાવી છે બરોબર રહે, બરાબર. હવે બીજી વાત ક્યાં આવે કે જો ઈરાન ના પાડે છે તો પછી ઇઝરાયલ તો બેઠું જ છે. ઇઝરાયલને સૌથી મોટો સપોર્ટ અમેરિકાનો છે. અમેરિકામાંથી આ દરિયામાંથી સીધા જ જે છે એક સાથે કેટલાય વિમાનવાહક યુદ્ધ જહાજો, ઉપરથી બોમ્બર, આ બધું આવી જાય છે. એટલે ઇઝરાયેલે શું કર્યું? ઈરાન માન્યું નહીં ત્યારે સીધો હુમલો કરી દીધો ઇઝરાયલ દ્વારા ઈરાન ઉપર અને એની ન્યુક્લિયર ફેસિલિટીને નુકસાન પહોંચાડ્યું. આ એ કેટલું કેટલું નુકસાન પહોંચાડ્યું છે એનો રિપોર્ટ છે. જુઓ, આ બધા જ પ્રોગ્રામ ઉપર તેઓએ નુકસાન પહોંચાડ્યું છે. આ બધી જ જગ્યાએ મિસાઇલ મારી છે. એના ઉપરાંત જે આ ન્યુક્લિયર પ્રોગ્રામના વડા હતા એમના ઘરની બિલ્ડિંગ ઉપર ઇઝરાયેલે 1800 કિલોમીટર દૂરથી સીધા જ એમના બેડરૂમમાં નિશાનો માર્યો છે. સીધા જ બેડરૂમમાં નિશાનો માર્યો છે, બરાબર છે. તો આવું ક્યારે થયું? 13 જૂનના રોજ. હવે આખી કહાની તમે સમજો. હવે આખો દાવાનળ લાગ્યો છે. હવે ઈરાન એમ કહે છે કે અમે ઇઝરાયલને નહીં મૂકી, ઇઝરાયલ એમ કહે છે કે અમે ઈરાનને નહીં મૂકી. એટલા માટે થઈને ભારત, ચીન, અમેરિકા બધા પોતાના નાગરિકોને એમ કહે છે કે ઈરાનમાંથી પોતાના સૈનિકો, પોતાના બાળકો, પોતાના જે લોકો છે, નાગરિકો, એમને લઈ લ્યો.
ચાઇનાએ તો ઇઝરાયલમાંથી પોતાના નાગરિકોને બહાર નીકળવાનું કીધું છે, એટલે ઇઝરાયલ ઉપરથી પણ મોટા હુમલા થઈ શકે છે, કારણ કે ઈરાને કરી બતાવ્યા છે. ઈરાને હમણાં પોતે એક ઓપરેશન લોન્ચ કર્યું છે ત્રીજા નંબરનું, અને એમાં ફતેહ મિસાઇલ લોન્ચ કરી દીધી છે. આ ફતેહ મિસાઇલની વાત કરવામાં આવે તો હમણાં પાકિસ્તાનને જે આપવામાં આવી એ જ છે. પાકિસ્તાને જે આપણા ઉપર દિલ્હી ઉપર હુમલો કરવાનો ટ્રાય કર્યો તો એ જ છે ફતેહ મિસાઇલ, બરાબર છે? તો અહીંયા તમે જુઓ, 13 જૂનના રોજ ઇઝરાયેલે ઈરાન ઉપર હુમલો કર્યો અને પછી ખબર જ હતી કે જો ઇઝરાયેલે હુમલો કર્યો તો ઈરાન કરશે, એટલે ઈરાને જેવો હુમલો કર્યો, બરાબર છે, ઇઝરાયેલ ઉપર, તો ઇઝરાયેલની અંદર લગભગ તમે અહીંયા જોઈ શકો છો કે જે 19 જગ્યાએ હુમલો કરેલો છે. ઈરાને હુમલો કર્યો ઇઝરાયેલ ઉપર, ઇઝરાયેલને નુકસાન પહોંચ્યું. પછી ઇઝરાયેલે કીધું કે હવે અમે નહીં છોડીએ, કારણ કે અમે ન્યુક્લિયર ફેસિલિટી ઉપર હુમલો કર્યો તો તમે જે છે રેસિડેન્સ એરિયા ઉપર કર્યો છે, સેમ લાઈક ભારત પાકિસ્તાન. તો અહીંયા તમે જુઓ, અમેરિકાની સિગ્નિફિકન્ટ હાજરી છે, અમેરિકાની નોંધપાત્ર હાજરી છે. આ બધા અમેરિકાના બેઝ છે આ ટાપુ ઉપર, અહીંયા આજુબાજુના દેશોમાં, બરાબર છે? આમ તો ઇઝરાયેલે જે હુમલો કર્યો ને ઈરાન ઉપર, ન્યુક્લિયર ફેસિલિટી ઉપર, લોકો એમ કહે છે કે ભાઈ આવું નહોતું કરવું, આમ નહોતું કરવું, તેમ નહોતું કરવું, પણ બાજુના દેશો સાઉદી અરેબિયા, યુએઈ બહુ ખુશ છે, કારણ કે ઈરાન જે છે ગમે ત્યારે ન્યુક્લિયર હુમલો કરી દે તો ખાલી ઇઝરાયલને નુકસાન ન પહોંચે, આખે આખા ગલ્ફને નુકસાન પહોંચે. એટલા માટે ઇઝરાયલની પાછળથી તારીફ કરી રહ્યા છે, આગળથી નિંદા કરી રહ્યા છે, બરાબર? તો 13 જૂનના રોજ ઇઝરાયલે ઈરાન ઉપર હુમલો કર્યો, 14 ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કર્યો. પછી પાછું 15 તારીખે શું થયું? 15 તારીખે પાછું જે છે એ ઈરાને બીજો હુમલો કર્યો ઇઝરાયલ ઉપર. ઇઝરાયલ વધુ વધુ ગરમ થઈ ગયું, બરાબર છે? જોઈ શકો છો તમે. એટલે બંને એકબીજા ઉપર હુમલા ચાલુ રાખે છે. ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલા હુમલા મલ્ટિપલ લોકેશન્સ ઉપર તમે જોવા મળશે ઈરાનના, બરાબર છે? ઈરાનની રાજધાની Tehran અહીંયા છે, તો ત્યાં મલ્ટિપલ હુમલાઓ કર્યા છે. ઈરાને ઇઝરાયલ ઉપર મલ્ટિપલ હુમલાઓ કર્યા છે. આની પાછળ ઇઝરાયલનો આખો પ્લાન છે. એણે સૌથી પહેલા ગાઝા પેલેસ્ટીનની અંદર જે હમાસ છે એનું આખું નેટવર્ક ખતમ કર્યું, પછી લેબનનની અંદર જે બધા છે એમનું ખતમ કર્યું, અને હવે જે છે એ ઈરાનને તેઓ ખતમ કરવા જઈ રહ્યા છે કે જેથી ત્યાં ઇઝરાયલ ઉપર લાંબા સમય સુધી શાંતિ રહે, બરાબર? તો જે રાજધાની તહેરાનમાં જેટલી જેટલી જગ્યાએ ન્યુક્લિયર ફેસિલિટી હતી એ બધી જગ્યાએ હુમલો કર્યો, તમે જોઈ શકો છો, બરાબર? હવે ઇઝરાયલ અને ઈરાનનું એકબીજા ઉપર એટલા હુમલા ચાલુ છે કે બીજા બધા દેશો ડરી ગયા છે કે આ હવે કંઈક ફાઇનલ જજમેન્ટ લાવીને જ આવશે.
ઈરાનના જે વડાપ્રધાન છે ખેમેની, એમણે કંઈક માંગ કરી છે કે હવે ભાઈ રોકી દો આ બધું. એટલે ઈરાનના લોકો ગુસ્સે થઈ ગયા છે. જેમ આપણે પાકિસ્તાનનો સામેથી સંદેશો આવ્યો કે ભાઈ બધું રોકી દો, આપણે રોકી દીધું, તો આપણા લોકો ગુસ્સે થઈ ગયા કે ભાઈ રોકવું નહોતું. પણ અહીંયા ઈરાનના માણસો જ કહે છે, ઈરાનનો ખુદ વડાપ્રધાન કહે છે, આપણે તો કીધું નહોતું, પાકિસ્તાને સામેથી કીધું હતું, તો આપણે ભાઈ યુદ્ધ રોકી દીધું, ઘર્ષણ રોકી દીધું. એવી જ રીતે ઈરાને કીધું તો હવે ઇઝરાયલ ઊભું રહી જશે, બરાબર છે? એટલે અમેરિકા પણ ઊભું રહી જશે. એટલે અમેરિકા કે એમ પછી ઈરાનને કરવું પડશે ન્યુક્લિયર ફેસિલિટી માટે. એટલે ન્યૂઝ એવા આવી રહ્યા છે કે ઈરાન જે છે એ ઊભું રહેવાનું કહી રહ્યું છે, પણ સાથે સાથે હુમલાઓ પણ તમને દેખવા મળે છે. ઈરાને પોતાની બેલેસ્ટિક મિસાઇલ જે ફતેહ 2 છે, ફતેહ 1 કે ફતેહ 2, એ ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3, આની પહેલા તમે જોયું હશે 6 મહિના, 8 મહિના, 12 મહિના પહેલા, જ્યારે આ જે કહેવામાં આવે કે ઇઝરાયલ છે એણે લેબનન, પેલેસ્ટીન ઉપર હુમલો કર્યો, એની સાથે સાથે ઈરાન ઉપર એક હુમલો કર્યો હતો. તો ત્યારે ઓપરેશન ટ્રુ પ્રોમિસ 1 લોન્ચ કર્યું, પછી 2 લોન્ચ કર્યું, અત્યારે ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3 લોન્ચ કર્યું છે કે અમારી સાચી પ્રોમિસ, અમારી પ્રોમિસ છે શું કે અમે તમને ખતમ કરી દઈશું. એટલે ઈરાનના લોકો ખુશ છે કે આપણે ટ્રુ પ્રોમિસ લોન્ચ કરી દીધું છે, પણ હકીકત કાંઈક અલગ જ છે. હવે આમાં ટ્રમ્પ આવશે. ટ્રમ્પ તમે જોઈ શકો છો કે ટ્રમ્પ બહુ જ વહેલા નીકળી ગયેલા છે, બરાબર? મિડલ ઈસ્ટની સિચ્યુએશનના લીધે 17 જૂનના અહેવાલ તમે જોઈ શકો છો. Trump to leave G7 summit in Canada day early. એક દિવસ પહેલા જ વ્હાઇટ હાઉસના સત્તાવાર રિપોર્ટ આવેલા છે કે ટ્રમ્પ વહેલા નીકળી જશે, બરાબર? તો આ ટ્રમ્પ વહેલા નીકળી ગયા છે. અને એના બાદ તમે જુઓ તો આપણા વડાપ્રધાન પણ આજે છે. વડાપ્રધાન એક્ઝેક્ટ આપણા ઇટલીના વડાપ્રધાન પાછળ તમે જોઈ શકો છો, બરાબર છે? તો અહીંયા આપણના વડાપ્રધાન પણ જોવા મળે છે, આ G7ના વડાઓ જોવા મળે છે, અને એની સાથે અન્ય જે દેશોને બોલાવ્યા છે ગેસ્ટ કન્ટ્રી એ પણ છે. એટલે ગેસ્ટ તરીકે તો ભારતને ઘણા ટાઈમથી બોલાવે છે, છેલ્લા 6-7 વર્ષથી, એટલે ગેસ્ટ કન્ટ્રી તરીકે છે. G7માં તો સૌથી મોટી મહાસત્તાઓ છે એ જ છે, ફ્રાન્સ છે, ઇટલી છે, અમેરિકા, યુકે, જાપાન, બરાબર, એ બધા છે 7. અને એના બાદ ગેસ્ટ કન્ટ્રી આવે, સાઉથ આફ્રિકા, યુક્રેન, બરાબર છે, એ બધા આવે છે, જોઈ શકો છો તમે. તો આ વસ્તુ મેઇન થઈ છે, બરાબર? કયા કયા કોને કોને અફેક્ટ થયા એ આપણને ખબર પડી ગઈ. આ ઈરાનનો આવડો મોટો ભાગ છે, પણ એની સામે જે કહેવામાં આવે કે આ નાનકડા ઇઝરાયલ જે છે, આ નાનકડા ઇઝરાયલ, આટલું ઇઝરાયલ છે ખાલી, બરાબર, એણે ઈરાક ઉપર થઈને હુમલો કર્યો છે.
ઇઝરાયેલે જ્યારે ઈરાન ઉપર હુમલો કર્યો તો ઈરાક ઉપર થઈ રહ્યું, આ વચ્ચે આખું ઈરાક આવેલું છે, બરાબર? એટલે આ રીતે ત્યાં આખી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આખે આખી પરિસ્થિતિનું આ રીતે ત્યાં જે છે એ સર્જન થયું છે. ચલો, ઓકે, ક્લિયર થાય છે વસ્તુ? તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો, બરાબર? વિડીયોને ખાસ લાઈક કરી દેજો. અને એક બહુ મહત્વની વસ્તુ, હવે તમારા માટે બહુ મહત્વની ઓપોર્ચ્યુનિટી આવી રહી છે. આ ઓપોર્ચ્યુનિટીની આપણે વાત કરીએ તો તમારામાંથી જેટલા પણ લોકો ગ્રેજ્યુએટ હોય એ ખાસ જુઓ આ વસ્તુ. ગ્રેજ્યુએટ સાથે સાથે તમારા જે 50% આવેલા હોય એ પણ જુઓ, બરાબર છે? અને એ 50% સાથે જો તમે કોઈ રજિસ્ટર્ડ કંપની, એટલે કે એ કંપની ક્યાંય ભારત સરકારની અંદર રજિસ્ટ્રેશન પામી હોય અને એની અંદર તમારો 6 મહિનાનો એક્સપિરિયન્સ હોય, બરાબર, તમે લાવી શકો છો એક્સપિરિયન્સ. તો એ 6 મહિનાનો એક્સપિરિયન્સ, આ 50% અને એની સાથે તમે ભારતની ત્રીજી સૌથી મોટી જે કહેવામાં આવે કે કોર્પોરેટ બેંક અને ઓવરઓલ પાંચમી સૌથી જે વધતી જાય છે એ બેંક એક્સિસ બેંકની અંદર રિલેશનશિપ મેનેજર બની શકો છો. હવે રિલેશનશિપ મેનેજર એટલે શું? રિલેશનશિપ મેનેજર એટલે આ બેંક સાથે તમે તમારા જે માનવંતા ગ્રાહકો આવે છે એમનો સંબંધ સુધારવાનો હોય છે. આના માટે તમારી સેલરી 40 થી 45 હજાર રૂપિયા મળે છે, 40 થી 45. આના માટે તમારે એક વર્ષનો આખો એક શું કરવાનો હોય છે? તમારે ટ્રેનિંગ લેવાની હોય છે. એ ટ્રેનિંગ મળશે તમને કરિયર પાવર દ્વારા અને એક આખા વર્ષની ફી છે 2,60,000 જેટલી, આટલી આજુબાજુ છે. પણ તમારી પાસે આટલા રૂપિયા ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી, જેટલા પણ હોય એટલા ભરો. તમે કામ બેંકમાં કરવાના છો, બેંક તમને લોન આપશે. આ લોન ક્યારે ચાલુ થશે ભરવાની? તમે લોન લેશો એના 13મા મહિનામાં. એટલે તમે આજે જો આ પ્રોગ્રામમાં સિલેક્ટ થાવ છો તો તમારી ટ્રેનિંગ ચાલુ થશે 12 વર્ષ, સોરી 12 મહિના, અને ચોથા મહિના, ટ્રેનિંગના ચોથા મહિનાથી જ તમારી ફૂલ સેલરી ચાલુ થઈ જશે. ટ્રેનિંગના ચોથા મહિનાથી જ ફૂલ સેલરી ચાલુ. એટલે ચોથાથી લઈને 12મા મહિના સુધી તમારા જે પૈસા આવે છે 3 લાખ આજુબાજુ, એમાંથી આ 13મા મહિને ચાલુ થાય એ આખે આખી ફી ભરી શકો. એટલે એક વર્ષમાં તમારો ફીનો ખર્ચોય નીકળી ગયો અને પછી તમે જે છે એ સીધા આ બેંકની અંદર રિલેશનશિપ મેનેજર તરીકે ભારતમાં લાગી શકો છો. તો તમારે જો આવી ઓપોર્ચ્યુનિટી મેળવવી હોય તો તમે આપણા જે હાલ લાઈવ ચેટ બોક્સ ચાલુ છે એની અંદર એક ફોર્મ પિન કરેલું છે, એ ફોર્મ ખાસ ભરી લો.
એ ફોર્મ દ્વારા તમને જે છે કોન્ટેક્ટ કરવામાં આવશે અને તમે સિલેક્ટ થશો તો તમારા જે કહેવામાં આવે કે ઓપોર્ચ્યુનિટી તમને આ બહુ મોટી મળી શકે છે. ક્લિયર થાય છે આટલી વસ્તુ? ઓકે છે ને? તો જેમને જેમને પણ ભાઈ રસ હોય એ આ શું ભરી લેજો, ફોર્મ ભરી લેજો ખાસ. અને આપણે આવા વિડીયો સાથે મળતા રહીશું, બરાબર, જે તમારા જ્ઞાનની અંદર અભિવૃદ્ધિ કરે. ક્લિયર? જય હિન્દ, જય ભારત.